નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. ગુજરાતમાં અવારનવાર એવા દ્રશ્યો સામે આવતા રહે છે જેને જોતા એવું લાગે છે કે કાયદો અને વ્યવસ્થાનો જાણે દર રહ્યો જ ના હોય. આવો જ એક અન્ય કિસ્સો સુરતના ગ્રામ્ય વિસ્તારમાં સામે આવ્યો છે, જેમાં અસામાજિક તત્વોએ આખી સોસાયટી બાણમાં લીધી હતી. પાર્થ રેસિડેન્સીમાં 21 ફેબ્રુઆરીની સાંજે અકસ્માતની ઘટના બની હતી. જો કે સમગ્ર મામલે ત્યાં સમાધાન થઈ ગયા બાદ પણ ઘટનાની અદાવત રાખી અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો. આ સિવાય પરિવાર પર ઘાતક હથિયારોથી હુમલો કર્યો અને આખા ઘરને પણ સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમજ ઘરની બહાર રહેલા પાર્ક કરેલા વાહનોને પણ આગ ચાંપી દેવામાં આવી હતી. જો કે બાદમાં પોલીસે સમગ્ર સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. પોલીસે સમગ્ર મામલે આ જ વિસ્તારમાં રહેતા બુટલેગરને ઝડપી પાડ્યો છે. આ ઘટના સુરતના માંગરોળમાં પીપોદરા પાસે અસામાજિક તત્વોએ આખી સોસાયટી બાનમાં લીધી હતી. પાર્થ રેસિડેન્સીમાં શુક્રવારે સાંજે એક સામાન્ય અકસ્માતની ઘટના બની હતી, જેમાં ગોવિંદસિંહ રાજપૂતના દીકરાની બાઇક અન્ય યુવકની બાઇક સાથે અથડાઈ હતી. તે સમયે આ અકસ્માતને લઈને સમાધાન કરી દેવાયું હતું, પરંતુ ઘટનાની અદાવત રાખીને બાદમાં 15થી 20 જેટલા શખ્સોએ જ્વલનશીલ પદાર્થ તેમજ તલવાર, ધારિયા જેવા હથિયારો લઈને સોસાયટીમાં આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા ગોવિંદસિંહ રાજપૂતના ઘરમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સાથે જ પરિવાર પર પણ ઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ગોવિંદસિંહ સહિત તેમનો દીકરો અને પત્ની ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જો કે મામલો વકરતા પરિવારે દરવાજાને તાળું મારી ઘરની અંદર પુરાઈ ગયા હતા, જેથી આ અસામાજિક તત્વોએ આખા ઘર પર જ્વલનશીલ પ્રવાહી નાખી સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. આ સિવાય ઘરની બહાર પાર્ક કરવામાં આવેલી કાર પણ સળગાવી દીધી હતી. આજુબાજુના ઘરોમાં પણ ભારે તોડફોડ કરી હતી. હાલ પરિવારના ઈજાગ્રસ્ત લોકો સારવાર હેઠળ છે. તો આવો જાણીએ આ સમગ્ર મામલે પોલીસ અધિકારી શું કહે છે.
કોસંબા પોલીસ સ્ટેશનની અંદર પીપોદરા વિસ્તાર છે, ત્યાં પાર્થ રો હાઉસ નામના વિસ્તાર જે વસાહત આવેલી છે, ત્યાં આજે સાંજના 6 વાગ્યાના અરસામાં એક મોટરસાયકલનો અકસ્માત થયેલો હતો અને આ અકસ્માતના કારણે બે અલગ અલગ ગ્રુપના લોકો એકત્રિત થઈ ગયેલા અને એની વચ્ચે બોલાચાલી અને થોડી માથાકૂટ થયેલી. બનાવની જાણ થતાં પોલીસ ત્યાં પહોંચેલી અને સ્થાનિક લોકોએ વચ્ચે પડી અને બંને વ્યક્તિઓ જે અકસ્માત કરનાર અને અકસ્માતમાં ઈજા પામનારની વચ્ચે જે તે વખતે સમાધાન થયેલું હતું. પરંતુ રાત્રિના સમયે લગભગ 11 વાગ્યાના અરસામાં એક વ્યક્તિ કે જેનું નામ છે પદ્મનાભ વિજયકુમાર મલિક ઉર્ફે પકોડો અને એનો ભાઈ ત્રિલોકનાથ ઉર્ફે રાજા, આ બંને મૂળ ઓરિસ્સા રાજ્યના વતની છે અને એ એમના અન્ય સાગરીતો 8-10 લોકોને સાથે લઈ જઈ અને ગોવિંદકુમાર સિંહ જે પાર્થ રો હાઉસમાં રહે છે અને એના દીકરાની સાથે અકસ્માત થયેલો હતો, તેના ઘર ઉપર જઈને હુમલો કરેલો.
આ ગોવિંદ કુમાર સિંહના ઘરની એક બારી છે એ કોઈ જ્વલનશીલ પદાર્થથી સળગાવવામાં આવેલી અને એમની જે મોટર એક કાર, અલ્ટો કાર જે પાર્ક કરવામાં આવી હતી, અલ્ટો કારને પણ જ્વલનશીલ પદાર્થ નાખીને સળગાવવામાં આવેલી અને આ મારામારી કરવામાં આવેલી અને એમાં ગોવિંદ સિંહને હાથની ઉપર ગંભીર ઈજાઓ થઈ છે, માથામાં પણ ઈજાઓ થયેલી છે. કોઈ તીક્ષ્ણ હથિયારોથી એમની પર હુમલો કરવામાં આવેલો છે. બનાવની જાણ થતાં કોસંબા પોલીસ સ્ટેશનના સિનિયર અધિકારીઓ, સ્ટાફના માણસો, પોલીસ અધિક્ષક સાહેબ અને આઈજી સાહેબની સૂચનાથી તાત્કાલિક સ્થળ ઉપર પહોંચેલા છે. આ બનાવમાં પદ્મનાભ ઉર્ફે પકોડો જે છે એની ધરપકડ કરવામાં આવી છે. અન્ય આરોપીઓને પકડવાની તજવીજ ચાલુ છે. આજે ભોગ બનનાર ગોવિંદસિંહ છે એને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. એમની પણ આ ગુનામાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવા માટેની હાલમાં તજવીજ ચાલુ છે. ગુનો દાખલ કરવામાં આવશે. આ ગુનામાં જે લોકો સંડોવાયેલા છે એમની ધરપકડ કરવામાં આવશે અને આવી કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ન ચાલે તે માટે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલમાં બિલકુલ શાંતિ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.